જોટાણા ગામનું ગૌરવ પ્રોફેસર ડોક્ટર આનંદકુમાર કે પટેલ, B E, M.Tech., P H D, Mechanical Engineering. Jotana ગામના પ્રતિષ્ઠિત ઉચ્ચ શિક્ષિત અને શ્રી રામ સર્વ વિદ્યાલય જોટાણાના સંનિષ્ઠ નિવૃત્ત શિક્ષક શ્રી કનુભાઈ જીવણલાલ પટેલના સુપુત્ર શ્રી ડોક્ટર આનંદ કનુભાઈ પટેલ, પ્રોફેસર, સરકારી ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ, પાલનપુર, પોતાની ચાલુ સરકારી ફરજ દરમિયાન તાજેતરમાં પ્રોફેસર ડોક્ટર જે વાઢેર સાહેબ શ્રીના માર્ગદર્શનમાં જીટીયુમાંથી Development of Universal Centrifugal Casting Machine and Experimental Investigation on the Properties of A I S I Alloy વિષયમાં સંશોધન કરીને પીએચડીની પદવી પ્રાપ્ત કરેલ છે. તેઓ શ્રીની આ અનેરી અને અનન્ય સિદ્ધિ દ્વારા કુટુંબ, સમાજ અને સમગ્ર જોટાણા ગામનું નામ રોશન કરેલ છે, જે બદલ સમગ્ર જોટાણા પંથક અને સમાજ અત્યંત આનંદ, હર્ષ અને ગૌરવની લાગણી અનુભવે છે. રાજુભાઈ પટેલ, પાટણ news twenty four, Patan.